નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ડીસા ફટાકડાના ગોડાઉનમાં આગ લાગતા 18ના મોત, સીએમની મદદ પૂરી પાડવા તાકીદ. ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગમાં 18 શ્રમિકોના મોત નીપજ્યા. આ ઘટનાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખૂબ જ ગંભીરતાથી લીધી. તેમણે સ્થાનિક અધિકારીઓ સાથે ફોન પર વાતચીત કરી હતી. સાથે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર અને પ્રભારી મંત્રી સાથે પણ વાત કરી હતી અને બચાવ કામગીરી ઝડપી કરવા સૂચના આપી. તેમણે સ્થાનિક અધિકારીઓને સૂચન કર્યું કે આ ઘટનામાં શક્ય તમામ મદદ પૂરી પાડવામાં આવે. મુખ્યમંત્રીની સૂચના બાદ બનાસકાંઠાના પ્રભારી મંત્રી બળવંતસિંહ ઘટના સ્થળે જવા રવાના થયા હતા. ડીસા શહેરમાં ફટાકડાની દુકાનદારોને દુકાનો ખાલી કરવાની શરૂઆત કરાઈ, ત્યાં ઘટના સ્થળે ફાયર બ્રિગેડ અને 108ની ટીમ પહોંચી ગઈ. બ્યુરો રિપોર્ટ, Ek Bharat News.